આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદની મુલાકાત દરમ્યાન ચૈતર વસાવાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. એક જ સપ્તાહમાં એક જ કચેરીના બે કર્મચારીઓ આત્મહત્યા કરી લેતા જ આમ આદમી પાર્ટીએ સવાલો ઉઠાવ્યા છે. દાહોદની નાયબ વન સંરક્ષણ કચેરીના અધિકારી અને કર્મચારીઓની આત્મહત્યા મામલે ચૈતર વસાવાએ મોટો આરોપ કર્યો છે. શાસક પક્ષના નેતાઓ દ્વારા જ અધિકારીઓને ગેરરીતિ આચરવા મજબૂર કરવામાં આવતા હોય અને આત્મહત્યા કરી હોય તેવા આરોપ કરવામાં આવ્યા છે. પરિવારજનોને ન્યાય મળે તે માટે આમ આદમી પાર્ટી તટસ્થ તપાસની માંગ કરશે. દાહોદના ડીસીએફ RM પરમારે રિવોલ્વરથી ગોળી મારી આત્મહત્યા કરી છે. રોજમદાર મહેશ બારિયાએ એસિડ ગટગટાવીને આત્મહત્યા કરી હોવાની માહિતી સામે આવી છે.
દાહોદ જિલ્લામાં સામાજિક વનીકરણ હોય કે ડિવિઝન જનરલ વન વિભાગનું હોય ત્યારે કરોડોના બજેટો દર વર્ષે આવતા હોય છે. દાહોદના શાસક પક્ષના નેતાઓ આવા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પર પોતાની સરકારનો રોફ જમાવીને, દબાણ ઊભું કરીને એમને ખોટી ગેરરીતિઓ કરવા માટે દબાણ કરતા હોય છે. ત્યારે હાલમાં જ દાહોદ જિલ્લા, મારે દુઃખ સાથે કહેવું પડે છે કે દાહોદ જિલ્લા નાયબ વન સંરક્ષક દ્વારા જાતે જ પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી ગોળી મારીને આત્મહત્યા કરવી પડી. ગઈકાલે જ એ જ વિભાગના ક્લાસ વર્ગ 2ના એક અધિકારીએ એ જ એમની સાથેના જ એમણે પણ ગઈકાલે આત્મહત્યા કરવી પડી. એટલે મને લાગે છે કે કોઈને કોઈ જગ્યાએ ખૂબ મોટું કૌભાંડ કરવાના એમના ઈરાદા હતા અને અધિકારીઓને આવી રીતના દાબ દબાણ કરીને પરેશાન કરવામાં આવતા હશે, એના કારણે જ આ બધું થયું હશે એવા અમારા આગેવાનોએ પણ આ બાબતે અમને ધ્યાન દોર્યું છે. તો એમના પરિવારને આવનાર દિવસોમાં ન્યાય મળે, એમાં જે પણ લોકો જવાબદાર હોય એમના પર કાર્યવાહી થાય એવા અમારા પ્રયાસો રહેશે. હું પણ ટૂંક જ સમયમાં હમણાં દાહોદ જિલ્લા એસપી સાહેબને વાત કરવાનો છું કે આમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને જે પણ જવાબદાર હોય એમના પર કાર્યવાહી કરવામાં આવે.